દાદા, આપણું સામ્રાજ્ય.
બોલો. સામ્રાજ્ય આપણું.
ચલો, પેલા તો માન નાખે હવે.
પણ નકરી ભેંસો ચરે, એમાં શું કરવાનું?
એ તો આપણે જે ખાતા આલ્યું હોય તો શું કરવાનું?
ટાટા બાય બાય, ચલો.
આવજો. ભેંસો નહીં, બકરી હે, જોત ખરા હું.
ઓલે નહીં, ભેંસો જેવું લાગે યાર.
બકરી મારે હોવા રાખજો, વહેન ના પડે.
નજીકના નંબર આયા લાગે ને. પણ પેલા કોણ ઉતરશે? જો તો ખરા ખાડો.
તું પેલા ઉતાર. ચક્કુ દાદા કોઈ ના થવું જો. ચક્કુ દાદા પેલા કદી ના ઉતર્યું.
લે, હું હાથ પકડું, તું ઉતર લે.
એવું છે?
ઓવા, કોઈના પર તો આટલો પકડવા દે ને, તું તો બુડા તો તારા હાથ તો જો.
હા હા, એવું
લે પણ લે
પડો ભૂસકો મારો.
ચક્કુ દાદા, તમારે ઉતારો.
ઉતરી જઈ જાતે હું, તમે ઉતરી જાઓ. બીક લાગે તો મને લઈને ના જાઓ તમે.
ચક્કુ દાદા બીવાતા નહીં હો, લાગ કેચ કરું હું.
મેં લ્યો, વાંધો નહીં, હું જતો રહ્યો.
ઉતરો.
દાદા બીવાતા નહીં.
પગ નાખે છે.
જલ્દી મેં મિલકે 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 મોહ કે લબડતો અમે ત્યાં આપણને દોડા દોડા કરો હે ને.
આ કોક લબો તો આપણે આવું હું વળી. આ ચક્કુ દાદા જો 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 જો.
જોજો જોજો જોજો, પડો ના.
બુડો મને તો વાજ્યું
ચોકણ વાજ્યું ફોન કરજો.
પેટ ઉપર.
એ તો ગુમરું થયું છે.
બસ બસ, કશું નહીં થાય. ચક્કુ દાદા નું થાય બુડો.
હાય, એ તો પેલું ચપ્પુ વાજ્યું હતું ને, એરિયો છે.
ઓવે, પેલા દેવા જો મને વાગી જતું ને
લેડો,
તો
યાર.
ઈ ઈ જવાનું,
એપંડી કરાઈ તી, હું વાત કરો.
ઓમ જવાનું ઓમ.
ઈ જવાનું, આમ જવાનું. ઈ તો પેલા ડોહાન સાપરું હોય, ખબર?
ઓહો
ઓલે હારું તે દાની રી ગાડી રહ્યો હોય રહ્યો. પણ ચક્કુ દાદા ગોઠાય છે લે ને.
એ એ એ નહીં, હું એને ચપ્પુ ઘોસી કાઢ્યું તો બચી ચેવી રીતના જ્યો?
ઓહો, હારું. એ તો એપંડી નું ઓપરેશન કરાવે છે,
જેકેટ બુલેટ શું કી એ પહેરી નતો આયો હારો.
જેકેટ બુલેટ શું કહેવાય ને, કોઈ કહેવાય નહીં ને.
લોખંડનું પહેરીને આવ્યો તો.
કે ફૂલ રેકેટ કે શું કહેવાય રહ્યું.
પૂરા કે બાહુબલી પહેરા હન એરી એરી.
ઓવા, બુસ્કોટ બુસ્કોટ
હા, એરે બુસ્કોટ અને પેલો મોટો તાજ નહીં પહેરતો, એ પહેરી તો આને કહું ઉલાળી મેલો હતી તું.
હું હારું આદત પહેરવા ભૂલી ગયો રહ્યું. હું મારા પાસે હખર પણ મને જ નોમ નહીં આવડતું.
લેવા જઈએ આપણે બે લેવા.
એવું પતરાનું બન્યું હોય.
પતરાનું કોક લોટાનું બન્યું, આપણે તો પહેરવાથી કોમ ને ટાઈમ.
હેડો હેડો હેડો, ટાઈમ નહીં યાર ખોટો આપણે એને માં.
પછી જે ના, પછી જે એ ડોહો હોય ને તો એને મારીએ બરાબર ના.
હું તો મારું ત્યાં તો હાથમાં એવી ખણ આવે હે ને ઘેર જઈને તો.
કશો વાંધો નહીં. અને ચપ્પુ તો આજ તો લાયા જ નહીં. અરે ખાલી હાથ કાપી.
ચપ્પુ હું જુઓ, ઘોઘડી દબાઈ દો, ઘોઘડી અમે ઓમ દબાઈ દો.
મારી દબાઈ દે ના હોય તો.
ના ચાલશે, લડો
દાદા
દાદા.
આ ચક્કુ દાદો રહ્યો ને, હાથે એને હાથે કરી મને મારે.
હારું બહુ મારે. મને મારે, મને તો એ રાત પોડા બે ઈટા ઠોકું.
આ તો હું આને મહી નાખ્યો. આ તો બરાબર એને હંગાત રહી ને તો હજી બરાબર.
ઓહો, આ મની ની મની મની
હેડ હવે મારે ને તો ખાલી હું કરું. મને નહીં, હવે હું કોક કરું છું.
શું કરો લે હેડો કે
એ ચક્કુ દાદા.
કોઈ આવજો ચક્કુ દાદા.
હોમાય એટલે કને કહી તું?
હો
હોમાય કને કીધું તું એ?
ઓમાય તમે મને કહેતો તો કે ઓમાય તને જ કહું કર લે.
હોવે. શું બોલ્યો?
તમને કહું એમ એટલે મને કહું.
હા બોલ્યો તો વાત છે તમારે બેવાની.
ચાલ વાત છે એટલે હું કરી લે.
પતાઈ દિયો ખબર તો.
ચક્કુ દાદા શરમમાં બોલતો નહીં, નકર તમારે તો ચોય ભમાઈ નાખી દઉં.
તે શરમ આવે તે થાલો ઓઢીને બોલ.
અરે હાલો તમારું ઓઢવાની જરૂર છે. અમારા સહારે તમે લોકોને મારો.
તમારે તું એ ઓઢ, તું એ.
બોલ કર્યા બોલ કે વિકા બોલ.
અમે શું કરવા ઓઠે? તમે ઓઠવા
હા બોલ હેડ ને, હું તો એકલો જ જઉં એને મારવા.
તું મારવા.
એ એકલો નહીં જવું. અમે વાત કહું અમે આ ચક્કુ દાદો રહ્યો ને, હવે મારા હંગાત વધારે પેલું કરે. તું બોલી નહીં, તારે નહીં બોલો, તારે તારા જોડે રહેવાનું હોય.
વાત સાચી છે.
હું તો વાત તો મેલી નાહી ગયો.
જો ચક્કુ દાદા પ્રેમથી કહી દઉં મને યાર હાલો
મને હું દાદા દાદા કરે છે ઘેર કે દાદા હોય ને.
ચક્કુ
એય ચપ્પુ કરે નહીં
અમને હાલો પહેરવાનું નહીં કહેવાનું, અમે તમારા બોડી ગાડીએ.
તો બક્કુ કરી નાખ્યો.
આ ચક્કુ છે બટાકા વાઢે એવું ચક્કુ નહીં, ચક્કુ દાદો નોમ પાડ્યો. કને નોમ પાડ્યો છે?
એટલે પેલું લોઢારું લોઢારું
તારો ઘટો
હા બોક નહીં લે લડવા તમારી ને.
શું હોય એટલે શું કરવું તમારે?
ચક્કુ દાદા ખાવું ઉઠાવું
થઈ જા તું જવાનું કે નહીં હેરવા કરો ને ના બોલ, હું એકલો જઉં.
એમ નહીં વાત કહું ચક્કુ દાદા, એટલે તમે કરવાનું, હું તમારા હંગાત રહીને તમારો કામ કરું, તમે અમારા સહારે પેલું એ કરો, પાવર કરો, અમને ખબર.
એટલે ચમ કરવાનું હું? એટલે શું કરવાનું તાર શું અડાડું?
એટલે હાથના અડાડશો આમ કહી દઉં તમને,
હા બોલ છે ને કે હું એકલો ને જઈને પાડી આવ્યો.
એકલા તમારી તાકાત નહીં. ચક્કુ ને બક્કુ તમારે આ તમારું ભોડું રહીને વાઢી નાખશે ડોહો.
તાકાત છે બધી એ. ભલે દોધતું નીકળી જતું પણ એને કાપ્યા કર નહીં રવાજ હું. તું એટલે શું અડા અડા કર
આ વીકો બીકો કશું એ નહીં કરે, આ વિકલો કશું નહીં કરે, ઓરાખજો.
તે એને તો હું કહેતો નહીં આબાન તારા બોલ છે જ ન કરવા દે.
મારે તો ચોય નહીં આબુ, હું તો એકલો જ ફરવાનો.
ઈ કન જો લડવાન થશે ને તો હું તો એકથી પટ્ટી લાવી જવાનો હું.
જોઈ લીધું, જોઈ લીધું ચક્કુ નહીં, ચક્કુ તું તો કશું નહીં કરી એકવાનો.
કશો વાંધો નહીં યાર, હું જાઉં.
દાદા
આ લડવું હોય ને તારે લડવું હોય ને તો આવી જા, તને મેં આવી જવું કે નહીં?
એટલે મનો વાળો તું
બચા બાવા.
તું બચા બા એ ચક્કુ દાદા મેલોય ના લે.
એય તું તારા
તું તારા હું તારા આખું રે. ચક્કુ દાદા નવાઈનો નહીં તો અમારા સહારે જીવે, તારી ઘોઘરીઓ ખબર ખબર નહીં પડે.
ગદ્દારી કરવાની, ગદ્દારી મારા હું જતો રે નેકર લે તું એ,
ગદ્દારી આખો રે નેકર. અલ્યા તું નેકર ને મોહન કીધા વગર
તું નેકર ચાલ લે આપડે.
કશો વાંધો નહીં. જો તાર હું એ ડોહા જોડે જઈને તને જ મારી નાખું છું ખાલી.
મારો બિચારો છોકરો મરી ગયો, કોઈ મારો સહારો નહીં. કોઈક મારા ભેગું હોય તો હું એને ચક્કુ દાદાને પાડો, પણ શું કરે લે.
તમારું લે તલવાર કાઢું હાલ હમણાં.
નાથાપા ઉભા રહો, શાંતિ રાખો, બેજો.
ઉવે નકર જો લડવાના આવ્યો છો અત્યારે.
લડવા નહીં આવે, બેહો.
ઉવે મગજ ના ખાતો યાર.
મને બેહવું એટલે જગ્યા ચોખ્ખું કરી આલો.
ઉવે તો લડવા ના કરતો, હું કંટાળેલો છું યાર. હું
મારા ઓલે કંટાળ્યો, હું કંટાળીને આવ્યો અત્યારે તો.
તું યાર એનો માણસ એટલે મારે રીતો જરા મારા છોકરા મારે તમે યાર.
હા, હું માર્યો. હું તમને વાત કરવા આવ્યો હું હવે.
બોલો.
જો મારા અને ચક્કુ દાદાને ઝઘડો થઈ ગયો, બરાબર?
હા.
હવે બે જણા બોલતા નહીં. તમારા છોકરાને મારવાનું મને એને જ કીધું હતું, કારણ કે તમારા છોકરાને ઓક હતો નહીં, હાથે કરીને ચક્કુ દાદો હાથે ભટકોણો હતો, પણ તમારા છોકરાને એને મારવાનું કીધું હતું મને.
તે બરાબર,
એટલે હવે હું તો કોમ કરતો હોય તો મારે તો પછી કરવું પડે ને.
સાચી વાત.
એટલે હવે હા ને, તમે મોટા દાદા બની જાઓ હવે.
કશો વાંધો નહીં યાર.
આમ હાથ તો સીધો રાખો.
આમ લે.
હા એમ. અને હું તમારા હંગાત રહું અને ચક્કુ દાદા મહી નાખીએ આપણે.
ઉવે હા, સાત આલવા તો મળી ગયો. પટાઈ દઈએ. શું કેવું?
ચક્કુ દાદાને પૂરેપૂરો મહી નાખવાનો.
પૂરે પૂરો પટાઈ દઈએ.
હવ
આ તો એનું મોત જ છે. કેવું યાર, તું યાર હું આ ચારનો બેહી રહ્યો એકલો યાર, શું કરે?
પણ તમારા છોકરાને યાદ આવતી છે ને પાછું, છોકરો બચારો કશો તો નહીં. આજથી હું તમારો છોકરો.
ઉવે તો શું વાતો હોય યાર. લે હા.
હવ જો હથિયાર આપણને નહીં લે, મને ખબર ચક્કુ દાદા કેવી રીતે મળશે, બરાબર? એ એકણા જ આવે છે અને એરિયામાં જ આવતા હતા. હું જોઈને એ મને હું બોલીને આવ્યો. અને અત્યારે જો તાજે તાજું મહી નાખું ને તારે તો આપણે ખાડા કરીને ગોદીને ગાળી દઈએ હોય એના ખેતરમાં,
બરાબર. હા, તમારે બેન ઉડી ખૂબ પાછી.
બરાબર? બંને ઉડી હે યાર.
હા હા હા,
ત્યાં આખો દાડો એ કેમ થોડી વાપરવાનું હોય?
ના ના, સાચી વાત યાર.
કોમ અમે કરીએ એનું નામ
નોમ ઈનું ને તમારું પેલું એ તાન.
પણ આખા ગામમાં હવે આખી દુનિયામાં નાથોબા નાથોબા થઈ જશે.
હા હા હા, હું વાત કરો હે યાર.
કરવું હોય નાથોબા નોમ?
ઓવો ઓવો બેહળો તાઈ ચશ્મા બસમા લાવ, હું લાગુ આમ ચક્કુ નહીં.
લેવડો તાન, લે આજથી આ ચશ્મા તમારા તાન.
હા હા, એ હળો એનું મોત છે.
હા ખરો, પણ તમારી વાત તો બેહોત ખરા.
હા યાર,
હું નામ રાખ્યું પણ તમારું?
હું નામ રાખ્યું
નાથોબા તો હા, પણ કોઈક બીજું રાખવું પડશે ને.
ચમ
ફરસી દાદો રાખવું? ફરસી દાદો
ફસી દાદો યાર ના રખાય, ધાર્યું દાદો રાખવાનો
તાણ શું રાખવું? તો ધાર્યું દાદો રાખીએ. હેડો,
અને ચક્કુ દાદો,
ટિક્કમ દાદો રાખો, મસ્ત નામ.
ટિક્કમ દાદો ના રખાય યાર.
અરે બરાબર હોય.
અને તમે પાવડો દાદો ના રાખો ના હોય.
હા તો ચાલો, મારે તો નામ નહીં રાખવાનું.
હા હળો ના મોત થઈને આજ.
લેવડો તાન, તમારે લુકડો હરખો કરી દે, પેલું ભરાઈ દીધો.
વાહ હારું મારા યાર આ ભરાઈ રહ્યા છે.
અરે કશું હતો નહીં, એવાના જેવા નવો લુકડો લાવી દઈએ આપણે, બધું એ લાવી દઈએ. પણ એમ નહીં, એને મહી નાખવાનો, અમે એના લુકડા પર લઈ લેવું,
અરે લાઈટ હવ લુગડો લાવવાની શું જરૂર હોય?
બરાબર ને?
બરાબર છે.
અને આપણે આવામાં રહેવાની જરૂર નહીં, બસ તો બંગલો બની આલું. હેડો ને ખાલી.
અરે વાના સિવાય મજા આવતી છે બધો. હું એને આ મારી એરિયામાં આવે એને બે પાટો તો પટાઈ દઉં એને હું યાર. આ તો બધી જાળો હું એ કરી મેલી હોય.
વાત સાચી. આ સારું હોય લબડાયું, મને તો કોટા વાગે યાર. આ સારું હોય નહીં જો આમ કઈ લબડવાનું.
તાન રાજો ના ના યાર વાગશે.
લેડો તાન, લેડો, ઉભા રહો.
કમ્પ્લીટ જાલ કરી મેલી હતી યાર.
તમારા સિક્યોરિટી વાળો હું હવે મારા આગળ થવું પડશે. લેડો.
હા, હેડો. ડોહા પડે ને તો મરી જાય. જી, એ ચક્કુ દાદો એને ફતાઈ દેવાનો. આ તો આવા તો પૂરે પૂરો મહી નાખો.
સામને દેખો કોણ ખડા.
હો, તમે આ બાજુ આવો કે તમારે ચક્કીના હોમું લડવાનું.
મામુ અરે હો હું તો ચશ્મા દે નહીં, ચશ્મા દે નહીં. તમે
નવો દાદો લાયો, નવો દાદો,
અત્યારે અહીં ભૂઈ પડી જાય ને હું મારવા આવે છે મને.
ટિક્કમ દાદો, ટિક્કમ દાદો, નોમ આવ્યું ટિક્કમ દાદો.
ઓમાં વાત કહું, ઓમાં વાત કહું, વાત કહું.
ટીકમ દાદો.
2 ફૂટ મોટો હું ખોલી
અરે લે
અરે લે 10 ફૂટ મોટો
એટલે તું તો ઉપાડ મને.
લે,
એ તમે
એ કશું નહીં કરવાના તમારે, કશું નહીં. હું કીધું તું કશું નહીં કરે. આને આઈ જાય, આ ઉભો તારા હોમું જો ચક્કુ
એ જેટલા એટલા આવી જાવ. લે હું તારે બોલ.
આઈ જો લે મહારાષ્ટ્રમાં
તારાથી આવા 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 કશું ના કરી શકે.
એટલે હું આ મારાથી બીવાય હે અને લડવાય.
હમ કભી ડરતે નહીં.
એટલે ઉભો રે ખરખું.
ટિક્કમ દાદા, ટિક્કમ દાદા, વાત કહું, મારા ચપ્પલ કાઢીને જ કોમ થાય.
બોલો. ઓવે કાઢ.
હું ચપ્પલ કાઢી દઉં અને પછી તમે લડવાનું ચાલુ કરજો ફટાફટ. હું આવી જાઉં હાલ જ.
મારે યાર આ હારી 400 ના ચશ્મા ફૂટી જાય.
ચાલ દો, મેલ દો.
ના આગા મેં લેવ.
હારી ચારસો ના 5,000 નો તો આરો કટ, અરે સૂટ જ છે ખાલી.
20 રૂપિયા વાળા.
કટ થોડી કટ કટ આદો થોડી વાળો કટ નહીં.
કટ જ છે, તમે કટ જ પહેરો, કટ જ પહેરવાના છોડીઓના.
આ રૂમાલ અમેરિકાથી કાલ લાવ્યો.
અમેરિકાથી લાવ્યો કે ઓસ્ટ્રેલિયાથી લાવ્યો?
હા, ચક્કુ તો મેલો લે,
હું બોલ્યા
ઉવ્વ.
ચક્કુ મેલે એટલે
ઉભા, હું ચપ્પલ કાઢીને આવ્યો હાલ જ.
ઉપર કાઢીને આવ્યો.
દાદા, ચકલું ઠોકું હો, મજા નહીં આવે પછી.
ઉવ્વ.
મોણે તો જોઈ ખૂબ ભાઈ.
એ તો પોણા જ છે માર તો હજી.
પોણો તો છે.
લચકું
હા છે.
ચક્કુ દાદા ઉભા રહેજો, મન પકડજો, મન પકડજો,
હા રાજો
દાદા,
મેલ દેજો, મન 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 મન
રાજો
માટો કોઈ થાય એવું નહીં.
મેલ દેજો ખાલી, મન પકડજો,
ના રાજો.
ભાઈ બોલે તું પકડજે, મન પકડજો.
હા
આપણે પકડીનું
મન પકડજો,
હાલ્યો લે.
ફાયદો.
મન પકડો તમે.
ના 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 ના
તો જૂના.
તારું કોમ નહીં, તારું કોમ નહીં, તારું કોમ નહીં.
લ્યો. હા તું ચમ આગળ ઉભો રહી પણ તું ચમ આગળ ઉભો રહી? તારું બેટ જાય. આગળ છે ને આગળ ઉભો રહી. મારા ચક્કુ મારા છોકરા મારી ગયો લે. છોકરા મારે લે.
ચક્કુ, તારું કોમ નહીં ચક્કુ, તું કશા કોમ નો નહીં.
ચક્કુ દાદા લડો.
ચક્કુ દાદા, માર તો કોઈ કશું થાય એવું નહીં. ચક્કુ દાદા, હું તો આ બેહ્યો જો.
મના કરો બોલાવાનો અત્યારે નહીં.
વાત કહું.
તું કોણ લે મારા?
હું તો ઈવન ટીમમાં જતો રહું ચક્કુ દાદા.
ચલો થઈ તો લેવાનું.
કેમ નહીં તું આટલું બધું મારે છે ને? હું તને છે ને તો કમેલું નહીં.
ચક્કુ જો, ચક્કુ જો, પતાઈ દઉં.
એને કશું નહીં કર્યું, મારું શરીર પેલા પાડવાનું હે.
ઓલે આ તો ભાઈબંધ આપણો.
તું આગું પડે.
તું એ ગદ્દાર છું, રૂમાલ લાય મારો.
ચક્કુ દાદા,
કઈ દે ગદ્દાર, હું કઈ દે.
આ
રૂમાલ લાય.
બધા શું
ટિક્કમ દાદા, આ ટિક્કમ દાદા, વાત કહું.
હા, બોલો.
ટીકમ દાદા
ઓમાવો કા આનો કોટા કઈ ચપ્પલ પહેરવા પડશે.
હા,
કોઈ લેતા
તાહુ લે હવે કાઢો યાર.
લેતા આવજે, લેતા આવજે.
ચક્કુ દાદા કરી કરી ગદ્દારી કરીએ. હા ખાતું.
આ તો તૈન હે પેદવાન તો તમે તૈન હતા લે, એટલું યાદ રાખજો. વાત કહું, તું એ મારા છોકરાને કોઈ કર્યું નહીં એટલે આપણે કાલે લડવું પડે.
તા
એમ નહીં,
શું કહેવું યાર,
હું તો મારે હ.
આ ખાલી નોમ જ ઈનું હ, બાકી કોમ તો અમારું હ.
નો અમત છે તાન તાન યાર, એટલે તું કોઈ કરી નહીં, આપણે
તમારે હું છે ખર્ચી જરી હતી ખબર ને?
હું તો
યાર હું લે લડવું પડે. શું કેવું કે હવે ચક્કુ દાદા પકડો તો ફેરથી બધા.
છોકરા બે
શું કીધું? જોજે હો, વાંચો કાઢી રહ્યા છે, જોજે.
દાદા, દાદા, કરો કરો.
આગળ ફોન નાખ નાખો ને. આ તો ચક્કુ એકલો હ અને આ ફરસી ગાડી ફેરવા ઓતરો ચોફેર ઓતરો.
ત્રણ જણા અહીંયા, ત્રણ જણા ચોફે થઈ દો, ત્રણ જણા ચોફે થઈ દો, ચોફે.
આજ તો ચો જાય લે.
આમ ફરકી ચક્કુ.
એકલું હું લે તું એકલું
તું ચક્કર ખાઈને ભય પડે, ચક્કર ખાઈને ચક્કુડા.
ખાઈ ધક્કો ખાઈ ચક્કુ નાખે લે હું નહીં.
હું નાખ્યા હે એન્ટ્રી પાવ.
પાછો પાછો બરાબર ના બરાબર.
તું રવા દે કે પણ તને મારશે હમણાં, ખબર નહીં પડતી.
ભલા આદમી તમે યાર, આપણા ભાઈ બંધ.
દાદા આવો આવો, આટલે ઉભા રહો.
બોલો,
પતી ગયો, કરો.
પતી ગયો. તબા તબા એટલે મારા છોકરાનો બદલો લેવાનો,
નડી જોજે, નડી જોજે. તમારા છોકરાને બદલો લેવાનો ને?
બંધ બંધ સર.
દબા.
મારા છોકરાનો બદલો લેવાનો. તબા
હજી બાર નીકળી જાય. પતી ગયો, પતી ગયો.
પતી ગયો.
લે, હું બે પગ પકડ, બે હાથ પકડો, ડાકી કાઢી દેજો.
હા, અમે મારા છોકરાને શાંતિ મળી, આત્માની, અમે આત્માને શાંતિ મળી. તમે બે મારા ભેગું આયા, ખરું કોણ યાર. લે હળો, હું આને નાખી.
વાહ જીજે 2, જીજે 2, જીજે.